60 દિવસ પછી દેશની સૌથી મોટી પાર્લામેન્ટ એટલે કે લોકસભાની ચૂંટણી આવવાની છે. પહેલા તો આ ગાંધીનગરમાં બેઠેલા લોકો બહાના કાઢતા હતા કે અમારે તો બહુ વિકાસ કરવો છે, રોજગારી આપવી છે, ખેડૂતોનું ભલું કરવું છે, પણ દિલ્હીમાં સરકાર આપણી નથી, દિલ્હીની સરકાર અન્યાય કરે છે. પેલી ટીવીમાં થપ્પડવાળી જાહેરાત આવતી હતી, યાદ છે કે નહીં? એટલે એક વાર તક આપો. અને દેશના ગુજરાતના લોકોએ વિશ્વાસ મૂક્યો અને 2014માં આ ભારતીય જનતા પાર્ટીને, મોદીને તક આપીને દિલ્હીમાં સત્તા બની. એ વખત સૂત્ર કેવા આપતા હતા કે બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર કહેતા હતા કે નહીં? 100 દિવસમાં મોંઘવારી ઘટાડવાની વાત કરતા. એ વખતે વચન આપતા હતા કે કાળું નાણું પાછું લાવીશું અને દરેકના ખાતામાં કેટલા આપવાના કીધા? 15 લાખ આપીશું. ત્યાર પછી સત્તા આવ્યા પછી વચન આપ્યા 2019ની ચૂંટણીમાં હજુ તો અમને 5 જ વર્ષ તક મળી છે, જૂના ખાડા પૂરવાના છે, એટલે ફરીવાર તક આપો, અમે 2 કરોડ યુવાનોને દર વર્ષે રોજગાર આપીશું, ખેડૂતોની આવક 2022 સુધી બમણી કરી આપીશું, દેશની સરહદો પર કોઈ ચકલું પણ ફરકશે નહીં, લાલ આંખ કાઢીશું. પેલી 56ની છાતીના ભાષણો થતા હતા. સાથે સાથે એમ પણ કહ્યું હતું કે 2022 સુધી આખા દેશમાં કોઈ ગરીબ કાચા મકાનમાં નહીં રહે, દરેકને પાકું મકાન આપીશું. આ વચનો આપ્યા હતા કે નહીં? આજે 10 વર્ષથી સત્તા છે. આજે ગુજરાતમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધી તમામ સત્તાઓ આ ભારતીય જનતા પાર્ટી પાસે છે. એમને રોકવા વાળું કોઈ નથી, ટોકવા વાળું કોઈ નથી, સંપૂર્ણ બહુમતી છે. અને તમે ને હું જે ટેક્સ ભરીએ છીએ એનાથી સરકારની તિજોરીઓ પણ છલકાય છે. પણ મારે તમને પૂછવું છે, તમે જ્યારે લોકો વચ્ચે જાઓ ત્યારે લોકો તરફથી ભારતીય જનતા પાર્ટી પાસે હિસાબ પણ માંગજો કે મોંઘવારી ઘટી કે વધી? ઘટી કે વધી? ગેસનો